ગણેશ ગોંડલ પર FIR થયે લગભગ 4 દિવસથી વધારેનો સમય થઈ ચૂક્યો છે. ગણેશ ગોંડલને હજી સુધી પકડવામાં નથી આવ્યા. એટ્રોસિટીની કમ્પ્લેન છે. આપણી સાથે Sanjay Solanki જોડાયા છે જુનાગઢથી, જેના ઉપર અટેક થયો હતો, જેમને મારવામાં આવ્યા. સંજયભાઈ, સૌથી પહેલો સવાલ તો મારો એ જ છે, 4 દિવસથી વધારેનો સમય થઈ ચૂક્યો છે, ગણેશ ગોંડલને હજી સુધી અરેસ્ટ કરવામાં નથી આવ્યા. આપની શું માંગ છે?
કાલે અમારો આખો પરિવાર કાળવા ચોકમાં બાબા સાહેબ આંબેડકરના પુતળા પાસે, સ્ટેચ્યુ પાસે આત્મવિલોપન કરવા જઈ રહ્યા છીએ, કેમ કે હજી સુધી ગણેશ ગોંડલની ધરપકડ નથી થઈ એના માટે મેડમ.
આપ કહી રહ્યા છો કે આત્મવિલોપન કરવા જઈ રહ્યા છે, પણ આત્મવિલોપન એ કોઈ વસ્તુનો અંત નથી હોતો ને, ત્યાં તમારે ન્યાય માટે લડવાનું છે ને.
મેડમ, પણ હજી તમે કહો છો કે 4 દિવસ થઈ ગયા છે, હજી ધરપકડ નથી થઈ. આજે 4 દિવસ થયા, કાલે 40 દિવસ થઈ જશે ને કાલે 4 વર્ષ પણ થઈ જશે તો ખબર નહીં પડે. તો અમારી બસ એટલી જ માંગ છે કે એની વહેલે તકે ધરપકડ થઈ જાય મેડમ. તો બીજો અમારા પાસે રસ્તો, બીજો અમારા પાસે કોઈ રસ્તો નથી મેડમ એના સિવાય.
હજી પણ જી, તમે કહી રહ્યા છો કે વહેલી તકે ધરપકડ થવી જોઈએ. હજી પણ તમને ડર છે કે તમને અથવા તમારા પરિવાર ઉપર હુમલો થઈ શકે?
હા મેડમ, હજી પણ અમે અત્યારે અમારા ઘરમાં ડેલા બેલા બધું ટૂંકમાં અમે બંધ રાખીને ઘરની બહાર નથી નીકળતા.
અચ્છા, પોલીસ કેમ કાર્યવાહી નથી કરી રહી? આપને કોઈ એની માહિતી છે કે પોલીસ કેમ કાર્યવાહી નથી કરી રહી?
ના ના મેડમ, એની કોઈ મારી પાસે માહિતી નથી કે પોલીસ કાર્યવાહી કેમ નથી કરી રહી. કદાચ એવું પણ બની શકે કે એ બહુ રાજકીય લેવલે બહુ વગ ધરાવતા માણસ છે, તો એટલે પણ થોડુંક ઠંડુ મૂકતા હોય કે બધી રીતના કેપેબલ છે એ લોકો.
અચ્છા, આપ કહી રહ્યા છો કે બધી રીતે કેપેબલ છે. જે દિવસે તમારી સાથે આ આખી ઘટના ઘટી અને તમે FIR કરાવી, તો પોલીસે FIR લઈ લીધી હતી કે પહેલા જ પોલીસે આરોપીનું નામ ગણેશ ગોંડલને સાંભળીને ના પાડી દીધી હતી?
ના મેડમ, FIR તો પોલીસ લઈ જ લીધી હતી.
હમ.
અને હું એટલો બી ગયો હતો કે હું ના પડતો હતો કે FIR નથી કરવી. હું ડરી ગયો હતો એટલો.
કેમ તમને આટલી તમને કેમ આટલી બીક લાગી?
ત્યારે મેડમ એ મારા ઉપર થયું છે, જે મેં જોયું છે એ મને ખબર છે મેડમ. એ બધા સીન જોઈને મને એવું થયું કે નહીં, FIR નથી કરવી, બાકી આ લોકો મને મૂકશે નહીં.
એટલો ડર છે ત્યાં આગળ એમનો?
હા, અત્યારે મેડમ સમાજને ગુજરાતમાંથી અમારા દલિત સમાજનો પૂરેપૂરો સપોર્ટ છે, એટલે થોડુંક હિંમત પણ હવે આવી ગઈ છે. બધા લોકો ભેગા છે.
અચ્છા, બધા લોકો ભેગા છે, પણ પોલીસે અત્યારે 3 આરોપીને પકડ્યા છે. આ 3 એ જ લોકો છે જેમને તમારું અપહરણ કર્યું હતું. તો ગણેશ ગોંડલ એ અપહરણમાં હતો? કારણ કે પોલીસનું એવું કહેવું છે કે અપહરણમાં ગણેશ ગોંડલ ન હતો.
3 ફોર વ્હીલ હતી મેડમ, અને હું વચ્ચેની ફોર વ્હીલમાં જે ઓલો ટોલ ટેક્સ વાળો વિડીયો તમે જોયો જ હશે.
હમ. જી.
મેં ગણેશ ગોંડલને કદાચ એ હોય કે ના હોય એ મને નથી ખબર, બીજી બે ફોર વ્હીલમાં હોય કે ના હોય એ મને નથી ખબર મેડમ.
હમ.
પણ ત્યાં પેલા મને વાડીએ લઈ ગયા ને ત્યાં તે હતા, ત્યાં તે હતો ગણેશ.
અચ્છા, અને ત્યાં આગળ તમારી સાથે જે, કારણ કે પોલીસે જે આરોપીને પકડ્યા છે એ આરોપી એવું કહેવાય રહ્યું છે કે એ લોકો ગણેશ ગોંડલને નહોતા ઓળખતા.
ના મેડમ, એવું તો શક્ય બની જ ના કે ને મેં જે આરોપીને જોયા નથી, મેં હજી આરોપીને જોયા નથી. હું મોઢેથી જોઈ જાઉં તો હું ઓળખી જ જાઉં, કેમ કે ત્યાં જેટલા લોકો હતા ગણેશ ગોંડલને ના ઓળખતા હોય તો એવું કઈ રીતના બની શકે એમ કે ગણેશ ગોંડલને અમે નથી ઓળખતા મેડમ.
અચ્છા, તમને એવું લાગી રહ્યું છે ક્યાંક પોલીસ પણ ઇન્વેસ્ટિગેશનને છુપાવવાનો પ્રયત્ન કરી રહી છે કે ગણેશ ગોંડલ સુધી ન પહોંચે એનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે?
ના મેડમ, એવું તો મને ખબર નથી, પણ પોલીસ અત્યારે સપોર્ટ કરે છે.
હમ.
ટૂંકમાં અત્યાર સુધી બધા એમ કહેતા કે એની કોઈ FIR પણ નહોતું લેતું, કે ગમે એને મારતા ગમે કરતા કોઈ FIR કરતું પણ નહોતું ને કદાચ કરવા જતા તો FIR પણ નહોતું લેતું. તો પહેલી વખત જિંદગીમાં એના ઉપર FIR થઈ છે.
પહેલી વખત FIR થઈ છે અને ગોંડલ.
હા, એવું બધા લોકો કહે છે મેડમ, એવા બધા લોકો એવું કહે છે કે પહેલી વખત એના ઉપર FIR થઈ છે, અત્યાર સુધી કોઈ એવી હિંમત જ નથી કરી કે એના ઉપર FIR થાય.
અચ્છા, તમારા ઉપર સમાધાન માટે કઈ રીતે કોઈ ફોન આવે છે? કારણ કે તમારા પિતાએ કીધું કે 50 લાખ રૂપિયામાં સમાધાન કરી લેવા માટે ફોન કરવામાં આવ્યો હતો.
નહીં, મને કોઈનો મેડમ ફોન નથી આવ્યો સમાધાન માટે કે એવી રીતના.
હમ. કારણ કે ઘણા બધા લોકો સાથે અમારી વાત થઈ, એ લોકોએ એવું કીધું કે એટલો બધો ડર છે ને ખોફ છે એ લોકોનો કે પછી જે પીડિત હોય એ સમાધાન કરી જ લે છે.
ના મેડમ, અમે લોકો સમાધાન નહીં કરશું, જ્યાં સુધી આનો હલ નહીં આવે ત્યાં સુધી અમે મૂકશું નહીં એને.
અને હજી પણ તમને એ ડર, એ ખોફ લાગી રહ્યો છે?
હા મેડમ, ડર તો જે સીન જે મારા ઉપર ત્યાં જે સીન થયા છે એ જોઈને હજી પણ રાતના મને નીંદર નથી આવતી ને મગજમાં એ જ વિચારો મારા હાલતા હોય છે. અત્યારે સમાજ બધો ભેગો છે, બધા સપોર્ટમાં છે, એટલે થોડીક હિંમત પણ હવે આવી ગઈ છે.
કે હવે નથી મૂકવો એને.
અચ્છા, ત્યાં આગળ તમે તમારી FIR માં લખ્યું છે કે વિડીયો પણ તમારો બનાવ્યો હતો. પોલીસ એને પકડે અને જો ચેક કરે તો એ વિડીયો એઝ અ એવિડન્સ તરીકે મળી શકે?
એ મેડમ, એ વિડીયો ઉતારતા હતા, 7 થી 8 લોકો વિડીયો ઉતારતા હતા મારો.
અચ્છા.
એ બધા એના લોકો ટૂંકમાં એના મોબાઈલમાં હતા. હવે પોલીસ એને પકડે, કદાચ એ લોકોએ વિડીયો ડિલીટ કરી નાખ્યો હોય કે એના મોબાઈલમાં હોય, ખબર નહીં કે હોય કે ના હોય. એના મોબાઈલમાં પકડે પછી પોલીસ ખબર પડે.
પણ વિડીયો ઉતાર્યા છે તમારા?
અવાજ નથી આવતો મેડમ તમારો.
એક જ મિનિટ.
હલો.
ત્યાં તમારો વિડીયો ઉતારવામાં આવ્યો હતો?
હા.
અને કેટલા લોકો, તમે કહી રહ્યા છો 5 થી 7 લોકોએ વિડીયો ઉતારતા હતા, એટલે એ બધા શેના માટે વિડીયો તમને ધમકાવવા માટે ઉતારતા હતા કે એ વિડીયો ઉતારવા પાછળ એક માનસિક વિકૃતિ હતી એમની કે ભાઈ જોયું મજા પડી ગઈ ટાઈપ?
નહીં, જોઈને મજા પડવાનું કે એનો ઋતબો એને એવો કરવો હતો કે અમે આને મારી છીએ ને ટૂંકમાં કે વધારે લોકો એનાથી બીઆઈ કે જો અમે આને આ રીતના મારીને અમે એનો વિડીયો ઉતારીને કદાચ FIR ના કરી હોત તો વિડીયો વાયરલ પણ થાત મેડમ.
અચ્છા.
FIR એના ઋતબા માટે એમ કે મને માફી મંગાવતા હતા એ વિડીયોમાં કે આમ બોલ, દરબારું ગોંડલના દરબારું દલિતોના બાપ છે. મને માફી એ રીતના.
અને જી જી, તમારી પાસે માફી મંગાવતા હતા ત્યારે, કારણ કે જે રીતે આ આખો ઘટનાક્રમ સામે આવ્યો છે, એ ખાલી બબાલ માત્ર એટલી હતી કે તમે એમને વાહન વ્યવસ્થિત રીતે ચલાવવા માટે કીધું કે પછી કોઈ અન્ય કારણસર પણ આ આખી માથાકૂટ થઈ?
નહીં, કોઈ કારણસર નહીં. મેં જિંદગીમાં પહેલી વખત એ ભાઈને જોયો મેડમ. જિંદગીમાં કોઈ દી મેં એને જોયો નથી. મને ખબર નથી કે એ કોણ છે કોણ નહીં. પહેલી જ વખત જિંદગીમાં એ જ્યારે બનાવ બન્યો અને મેં એને કીધું કે ગાડી ભાઈ ધીમે હલાવતું, મારા ભેગો મારો છોકરો છે, બસ એ જ વાત.
અચ્છા, તમે ગણેશ ગોંડલને ઓળખતા હતા કે પહેલી વાર તમે મળ્યા?
નહીં, મેં નથી કોઈ દી ગણેશભાઈને, ગણેશને નથી મેં કોઈ દી ઓળખતો, મેં એને કોઈ દી નહોતો જોયો.
અને તમે પહેલી વાર એ દિવસે જોયા?
પહેલી વખત એ દિવસે જોયો.
અને કેમ, કારણ કે તમને ત્યાંથી ગણેશગઢ ફાર્મ હાઉસ પર લઈ જવામાં આવ્યા હતા, ત્યાં આગળ પણ બધા આવી જ રીતના લોકો ત્યાં આગળ ઉભા હતા કે એ લોકો તમને જોઈ રહ્યા હતા?
હલો. અવાજ વિયો ગયો મેડમ પાછો.
બિલકુલ, હવે અવાજ આવે છે આપને?
હવે આવી ગયો, હા, હવે આવ્યો.
તો તમને ત્યાં આગળ લઈ જવામાં આવ્યા હતા તો આજુબાજુમાં પણ એવી જ રીતે લોકો હતા અને એ બધા પણ આવ્યા જ હતા સિક્યોરિટી વાળા? કારણ કે એના ઘણા બધા સિક્યોરિટી વાળા વિડીયો ને એ પણ સોશિયલ મીડિયા ઉપર ભયંકર વાયરલ થાય છે.
ના, એના કોઈ સિક્યોરિટી વાળા કે એ કોઈ નહોતા. જે લોકો હતા એના બધા માણસો જ હતા ત્યાં.
અને હવે પોલીસ પાસેથી શું એક્સપેક્ટ કરી રહ્યા છો તમે?
બસ વહેલી તકે ધરપકડ કરે ને અમને ન્યાય દેવરાવે મેડમ.
અને તમને લાગે છે કે ધરપકડ થયા પછી કાનૂની વ્યવસ્થામાં એમને તરત ને તરત જામીન નહીં મળી જાય કે શક્ય નહીં બને?
મેડમ, એ હવે મને ખબર નથી કે એના પર શું થાય શું નહીં.
હમ.
હવે એમને એને
અચ્છા, જિગ્નેશ મેવાણી અને અન્ય નેતાઓ પણ સામે આવ્યા અને એ લોકો પણ એમ કહી રહ્યા છે કે અમે સપોર્ટ કરવા માટે તૈયાર છે, અમે પણ આંદોલન કરીશું જો Sanjay Solanki પોતે કહેશે તો.
હા, અમારા સપોર્ટમાં અમારો સમાજ આખો છે ગુજરાતમાં મેડમ. જિગ્નેશભાઈ પણ અમારા સાથે જ છે.
અને ન્યાય માટે તમને છેલ્લે કેટલી આશા છે?
એને સજા પડે મેડમ, આજીવન કેદની. બસ જિંદગીમાં પહેલી વખત બધા લોકો એમ કહે છે કે બહુ સારું કામ કર્યું તમે હિંમત કરીને બહુ સારું કામ કર્યું.
હમ.
જો અમે સારું કામ કર્યું હોય તો હવે એને આજીવન કેદની સજા પડે. બસ મારું એક એ જ મારે ખાલી કહેવાનું છે કે એને આજીવન કેદની સજા મળે. એટલે મને જે મેં માર ખાધીશ ને મને એમ થઈ જાય કે એ માર ખાધી મારી વસૂલ થઈ ગઈ.
આજીવન કેદની સજા થાય પણ ખોફ હજી પણ છે.
ખોફ છે મેડમ, હજી પણ એમ ઘણા લોકો કહે છે કે અહીંયા રખડતો હોય છે, એ ગોંડલમાં જ છે.
બિલકુલ સંજયભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you madam.